કોઈ સમાજનો દીકરો આઈએએસ આઈપીએસ થયો તો આપણે એમ કે લ્યો, એમનો દીકરો ડીએસપી કલેક્ટર થઈ ગયો, તો આપણાને કોણ રોકે છે?
સમાજના દીકરાઓને આઈપીએસ બનાવો, આઈએએસ બનાવો, મોટા અધિકારી અને એવા પદ પર બેસાડો કે જ્યાંથી એમને સમાજનો કંઈક ઉદ્ધાર કરી શકે. બહુ જ બધા સમાજના કાર્યક્રમોમાં આપણે સાંભળ્યું છે. જે તે સમયે નરેશ પટેલે પાટીદાર સમાજના કાર્યક્રમ દરમિયાન કહ્યું હતું કે જે અધિકારી બેસે એ પાટીદાર હોવો જોઈએ, એવી રીતના આપણા બાળકોને ભણાવવાનું છે. ફરી એકવાર Alpesh Thakorએ આ નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગઈકાલે શંખલપુરમાં ઠાકોર સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ હતો. સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન ગેનીબેન ઠાકોર હતા, બળદેવજી ઠાકોર હતા, Alpesh Thakor હતા, વિક્રમભાઈ હતા, બધા જ અલગ અલગ વિસ્તારથી આવતા લોકો અને અલગ અલગ કામ કરતા લોકો બધા જ ઠાકોર સમાજના ત્યાં હાજર હતા. ઠાકોર સમાજના યુવાનો વ્યસની કેમ બની રહ્યા છે, સમાજ કેમ પાછળ જઈ રહ્યું છે, સમાજમાં અમુક જ વર્ગ એવા છે કે જે આગળ જઈ રહ્યા છે અને બાકી હજી ત્યાંના ત્યાં છે, આ બધા જ વિષયો પર ખૂબ ચર્ચા થઈ. જાહેર મંચ પરથી જ્યારે Alpesh Thakor બોલી રહ્યા હતા ત્યારે એમણે સ્પષ્ટ શબ્દોમાં એવું કહ્યું કે આપણા દીકરા દીકરીઓને તમે ભણાવો. જે રીતના પાટીદાર સમાજના દીકરા દીકરીઓ વિદેશ જઈને કામ કરી રહ્યા છે, જે રીતના એ સમાજ ઊંચો આવ્યો, તમે જુઓ એ સમાજ કેવી રીતના ઉપર આવ્યો છે. આપણે કોઈ પણ સમાજની ટીકા કે પછી એ સમાજથી બળવાની જરૂર નથી. આપણે સમજવાનું છે કે એ સમાજ કેવી રીતના ઉપર આવ્યો છે, એની પાછળ યુવાનોએ શું કર્યું છે અને આપણે પણ એ કરવાનું છે. સમાજના કોઈ એક વર્ગ આગળ વધી જાય તો એને નીચે રહેલા જે ઠાકોરો છે એનો હાથ પકડીને એને પણ આગળ વધારવાના છે. એક ધારાસભ્ય ઓછો ચૂંટાશે સમાજનો તો ચાલશે, નેતા ઓછા બનશે તો ચાલશે, પણ સમાજના દીકરા દીકરીઓ આઈએએસ આઈપીએસ અધિકારી બને અને સમાજના દીકરા દીકરીઓ સારા નોકરી કરતા થઈ જાય એ વાત એમણે Alpesh Thakorએ જાહેર મંચ પરથી કરી. ગેનીબેન ઠાકોર પણ ત્યાં હાજર હતા, બળદેવસિંહ પણ ત્યાં હાજર હતા અને જ્યારે આ બોલી રહ્યા હતા ત્યારે સમાજના લોકોને સ્પષ્ટ શબ્દે એવું કહી રહ્યા હતા કે હવે આપણે વ્યસનથી બહાર આવવું પડશે. આપણા યુવાનો ક્યાંય આગળ નથી વધતા. તમે જુઓ કે કોઈ પણ કચેરીમાં જાઓ તો ત્યાં ઠાકોર કેટલા છે, કેટલા યુવાનો એવા છે જે ભણી ગણી અને નોકરી લઈને આવ્યા છે, આંગળીના વેઢે ગણાય એટલા જ લોકો છે. એ વાત કરી અને એમને સમાજના લોકોને કહ્યું કે તમને માઠું ભલે લાગે પણ આપણે સમજવું પડશે, એક દીકરો ભણશે તો આપણા સમાજને આગળ લાવી શકશે. સમાજના કાર્યક્રમોમાં મોટાભાગે રાજનીતિ નથી હોતી, એટલે રાજનીતિ અને સમાજનીતિમાં એક પાતળી ભેદરેખા હોય છે. ઘણી બધી વાર નેતાઓ એ ભૂલી જતા હોય છે. પણ દિવાળી પછીના દરેક તમે સ્નેહ મિલન કાર્યક્રમ જોશો ઠાકોર સમાજના તો તમને એ દેખાશે કે કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, અલગ અલગ પક્ષમાંથી આવતા બધા જ નેતાઓ ત્યાં સમાજ માટે ભેગા થાય છે. સતત ગેનીબેન ઠાકોર, Alpesh Thakor એવું કહેતા દેખાય છે કે સમાજ પહેલા છે અમારા માટે, કારણ કે ગેનીબેન ઠાકોર જ્યારે સાંસદની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે પણ એમને જીતાડવામાં સમાજનો મોટો હાથ હતો, પક્ષનો પછી હાથ આવ્યો હતો. એટલે પક્ષને બધું જ બાજુ પર મૂકી અને સમાજના ઉદ્ધાર માટે બધા જ ભેગા થાય છે. અને ગઈકાલે મંચ પરથી પણ કંઈક એવું જ કહેવામાં આવ્યું. તો ગઈકાલના એ સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન Alpesh Thakorએ યુવાનોને શું કહ્યું, સમાજના લોકોને નેતા ઓછા હશે પણ અધિકારીઓ વધારે હોવા જોઈએ એવું કહેતા શું કહ્યું તે સાંભળો.
આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ બધા કે આગેવાનો ભેગા થઈ જાય ને તો સમાજમાં કઈ વાંધો નહીં, પણ અહીંયા એક બધા આવી ગયો ને? અહીંયા બધા જ આગેવાનો અહીંયા સ્ટેજ ઉપર છે. છેલ્લા એક મહિનાથી જેટલા કાર્યક્રમો થાય તમે જોતા હશો, કોઈ પક્ષના કાર્યકર્તાઓ ભેગા નહીં થતા, સમાજના આગેવાનો ભેગા થાય છે. એટલે હવે તમારી જોડે કોઈ બાનું છે નહીં. અને હવે જે વાત મુકાય, સમાજની વાત મુકાય, સમાજના આગેવાનો જે વાત મૂકે એ વાતને સમર્થન કરીને વાતને સાચા અર્થમાં સાર્થક કરવા માટે મથવું પડે. હમણાં નટુજીએ શિક્ષણની વાત કરી, પણ બળદેવજી આ સમાજમાં વિચારોનું સિંચન, વિચારનું વાવેતર કરવું પડે. જેમ બીજા સમાજો આગળ આવ્યા, એ સમાજો આગળ આવ્યા એના કારણો જાણવા પડે, એનાથી પીડા ના ઊભી કરાય. એ સમાજો રાજનીતિ એક બાજુ મૂકીને સામાજિક ઉત્થાન માટે તમામ લોકો ભેગા થાય, જેનામાં સક્ષમતા છે આર્થિક, જે રાજકીય સક્ષમ છે, જેનામાં સમજ છે, શૈક્ષણિક તાકાત છે, એ તમામ લોકો એ બધું જ એક બાજુ મૂકીને સમાજના વિકાસ માટે ભેગા થાય છે. તો આપણે પણ પક્ષાપક્ષીથી એક બાજુ મૂકી અને હું મહાન છું, હું વધારે શિક્ષણ મેળવ્યું છે, મારી જોડે વધારે રૂપિયા છે, આના અહમમાંથી બહાર નીકળી અને નીચે બેઠેલો ઠાકોર એને ઊભો કઈ રીતે કરી શકાય, સમાજમાં શિક્ષણ કેવી રીતે વધારી શકાય, સમાજના કુરિવાજો કેવી રીતે દૂર કરી શકાય, સમાજને વ્યસનમુક્ત કઈ રીતે કરી શકાય, સમાજને ધંધા રોજગારની દિશા કઈ રીતે અપાય. સમાજમાં આવી દીકરીઓ જે પાયલોટ બનીને આજે તૈયાર થશે, જયપુરમાં ટ્રેનિંગ લે છે, આવનારા સમયમાં એ ફ્લાઇટ ઉડાવતા છે, એમાં અમે બધા બેઠા હઈશું, તમે બેઠા હશો. તો આવી દીકરીઓ તૈયાર કરવી પડે અને આવા દીકરાઓ તૈયાર કરવા પડે. એના માટે આપણે વિચારોનું વાવેતર કરવું પડે અને બીજા સમાજો જે રીતે આગળ આવ્યા એમાંથી પ્રેરણા લેવી પડે. આપણે શું કરીએ છીએ? કોઈ સમાજનો દીકરો આઈએસ આઈપીએસ થયો તો આપણે એમ કે લ્યો એમનો દીકરો ડીએસપી કલેક્ટર થઈ ગયો, તો આપણાને કોણ રોકે છે? હમણાં બળદેવજી વાત કરી આલમપુર સંસ્થાની, જગદીશભાઈ, બળદેવજી, મારા પપ્પાને બધા આલમપુર બહુ મથે, પણ સંખ્યા જ ના થાય. હવે આટલી મોટી સંસ્થા ગાંધીનગરમાં સંખ્યા જ ના થાય તો તમને ભૂખ જ નથી બાળકોને ભણાવવાની. આ નટુજીને બધા સેક્ટર સાતમાં સંસ્થા છે, ભાડે આપી દેવી પડે. હવે મને એ કહો, સમાજની વ્યવસ્થાઓ તો ઊભી થશે, તમારા બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થાઓ થશે, પણ એ વ્યવસ્થામાં બાળકોને ભણવા જ નહીં મોકલો તો થશે શું? એટલે બાળકોને સારું ભણાવો.